જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને આપણે માલનું કામકાજ બધું થઈ ગયું, વાહિંદા કરી લીધા, ડૂસો નાખી દીધો, બધાને ડૂસો ખાય છે. વાસળીને જ ખાઈ લીધો. એને ને ઓલા હરિયામાં હલવાઈ જાય ને બિસાઈને વાર લાગે, પણ આજ તો નહીં હલવાનો, ખવાઈ ગયો. આને તો આ બાજુ ઢોર નાખ્યો, ઓલીમાં આગળ ઢોર નાખ્યો. સવારના પૂરમાં એ બધું કામ થઈ ગયું છે. આપણે હંજવારી નીકળી ગઈ છે, એક પાણી ભરવાનું બાકી છે. આપણે સાય થાય છે અને સાય આપણે જ્યાં ઢોરી છે, ખબર નહીં કેમ ઢોરાઈ, પણ ઢોરાઈ છે. તો એવું બધું છે. હજી ભાણા વિસરણ બાકી છે ને શાકનું કામ બાકી છે. પાણી તો આ ભરી લેવાના છે, પછી આપણે ટાટા રોટલા પડ્યા છે એ વઘારવાના છે. બીજું બધું તો કામ છે ને, તો ફટાફટ આ કરી લઈ, પછી બીજું કરશું. તો આપણે થઈ ગયા અહીં નાહી ધોઈ અને ત્યારે એકદમ લુગડા ધોવાના બાકી છે. જો કે માલ પવાઈ ગયા છે, માલ પાય અને આ બાજુ આવી ગયા છે. અને જે આ નાઈ છે એ નાઈ લે એટલે ચા બનાવી દઉં, ચા પાણી પી લઈ. જો આપણા માલ બધા ગોઠવાઈ ગયા, બધા સાંયો ઢીંઢા ભરાવીને ઊભી ગયા. ગા અને પાડીની તો બધા આવીને બેસી જાય કે આપણી વાસળીને સેજ સેજ તડકો આવે છે હજી, અને એને તો આવશે બાર એક એક વાગે લગન તો બિસાડીને તડકો આવે, અને એક ઉનાળાનો તડકો હોય, પણ એનો ક્યાંય માપને એવી રીતનો સાયો નથી. ગોઠવવાનું હોય બધું, પણ હવે કંઈ કરી આ નાહી છે તો આપણે ફટાફટ ચા બનાવી દઈએ, ચા પાણી પી લઈએ, પછી લુગડા ધોવું, એવું બધું કામકાજ કરવાનું. ઘરનું બધું બાકી કામ થઈ ગયું છે. તો સવારના પોરમાં ગરમી બહુ થાય, વાહિંદાન કરી લઈને તો હાવ પરવે નાય એકદમ ફૂલ ગરમી થાય. તો હે ને હવે નાહી નાખીને તઈ હક થાય. તો હવે આપણે ચા પાણી બનાવી લઈ, પછી ભાણા ભાણા વિસરી લઈ અને પછી જોઈએ આગળ આપણે શું કામ કરવું હોય. હવે બીનું ગયું અમારે કામ ભાભા હે ને એની ઘરે બે વાત અગડી બે બીનું આવ્યું હતી. બધા જો એમ ફ્રીજનું ઠંડુ પાણી પીને ક્યાં લાઇટ તો હે નહીં, આ અહીંયા ક્યાંક છે, શું કરે ખબર નહીં. પોદરા રેડી શું કરે લાવ
પાણી વાળું
જો પાણી વાળ્યો, જો વર્યું પાણી નાકો ભરાઈ ગયો.
નાખું ભરાઈ ગયું.
પાણી વાળ્યો, જલ્દી કરો પાણી વાળું. કિતના સચ બોલતે હે આપ. આપણે નાહી ધોઈને લુગડા હુકવાઈ ગયા, પછી અગિયાર વાગી ગયા, હવા અગિયાર થયા છે. પછી આ બધાને નાખી દઈ, આ બધાને નથી નાખી દેવાના, એટલે આ બધાને ડૂસો નાખી દઈ એમ. ચીનકુને ને મીનકુને ને ખંજવારી ખંજવારી અને હા આવું કરી નાખે. આ છે ને હા ખંજવારા જ રાખે છે, અને કઈ ભાન જ નથી પડતી. અહીંયા ખંજવારી ખંજવારી ને આવું બધા સોડા પાડલી છે. હા હાલો આપણે ફટાફટ રોટલા બનાવી લઈ અને ચૂલાનું કામકાજ બધું પતાવી લઈ. આ માલને નાખી દેવો.
મારે નાખી દેવું થોડીક વાર પછી, હજી અટાણ નથી નાખવું.
કેમ
ના,
એની પ્રોબ્લેમ?
નો પ્રોબ્લેમ, નહીં પ્રોબ્લેમ નથી.
તો એક તો લાઈટ નથી.
હા, પછી તડકાનું પછી શું કે હવા ક્યાં ખાવી?
મમ્મી મમ્મી ઓહ અચ્છા, હા તો હાલો, અમારે તો કામ કરવું જ પડશે. અમારે લાઇટ બાઇટનું કંઈ જોવાનું હોય નહીં, તડકો ગરમી જોવાનું ના હોય. હાલો આપણે ફટાફટ રોટલા બનાવી લઈ. કેવો પવન હે, આપણે ઠામણા બધા ઉડાડ નાખે એવો પવન હે.
હાલો આપણે ડૂસો હે ને આ બાજુ આમ વધારે પડ્યો હે ને, આ બધા હે ને પાંચ તારીખની આગાહીનું કહે. જો આમ સામે ડૂસા ઢકાય છે અને અમારે આ ડૂસો આમ વધારે ફેલેલો પડ્યો છે અહીંયા બધે. આ બધો હારે મારે આગળ લેવો તો હરખો ઢકાય. આ તો કેટલો વિસ્તારમાં ડૂસો પડ્યો છે એટલો બધો કંઈ ઢકાય જ નહીં. જો આમ સામે ડૂસો ઢકાય, પણ હવે હું કહેતી હતી કે ભાર્યું ભરી ભરી અને આપણે નાખતા જઈએ, પણ હવે કે ભાર્યું ભરીને નાખવી નથી. પણ ત્યાં સોડી જી સીપીઓ જોડી અને સીપીઓ ધક્કો મારી એટલે બધો ડૂસો ક્યાંય લઈ દો. પછી હવે તો કેમ કરવાનું હોય મને નથી ખબર. મેં કીધું ભારીથી નાખી દે, હું તો મારા હથિયાર બધા લઈને આવી હતી. જો ખપારીને આજે મારું લુગડું મેં તો એક ભારી નાખી દીધી હતી મારી રીતે, પણ એ કે એવી રીતે નથી કરવું, તો એ જી કે એવી રીતે કરી બીજું હું ધૂળ ના આવે તો સારું. પણ હવે સીપીએ ધક્કો મારવાનું કે જોઈ શું થાય. પછી તો પંછીએ છોડવા જો ને સીપીએ તો આપણે ઊભો છે એને પાડીને પછી જોડવાનો. અને પવન એટલો પવન એટલો પવન છે ને કે કોઈનું કઈ નથી રહેવા દેતા. જો અહીંયા ડૂસો ઢકાય છે, પણ હા પવન એવો છે ને કે વાત જવા દ્યો હો. આ બધી આગાહી આવી ઓરે આમાં ગમે આ આવવાનું કઈ હે નહીં, પણ તોય આવ ખબર નહીં શું કરવાનું થાય છે એ સમજાતું નથી ગોટાળામાં. હા એને બેઠું રહેજો, ઉડીને ના જાય, નકર મારી મારીને તોડી નાખીશ. હા અહીંયા પંછિયા છોડ લઈએ, પછી એને સીપીઓ જોડી લઈએ. આપણા માલ બધા બેઠા, ગા બેઠી ખડેલી ને બધા બેઠા, પછી એને પાવાના હે. એને હવે એકવાર આનું કયું કરી લઈ, પછી છેલ્લે વચ્ચે હું ઉહેર ઢુહેર પર લઈ, બીજું શું કરે. માથે જવા દ્યો, માથે માથે જવા દ્યો, બસ. હા ભરે જ નહીં, બસ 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 બસ. લ્યો આવા કરે આથી ભારીથી હાલ લીધો તો હેઠું મૂકો બિચારાને.
जलवा है हमारा यहाँ।
પણ ના કરવા ના જ કરે. હા હું ઉપાડી લીધો, આખું ઢેકણ ઉપાડ લે, આખો સીપીઓ ભર્યો, ક્યાં જાય? સીધા સીધું જવા દ્યો. જોતા એક એવો પવન ને એક આ આવું કરે આ જોઈ લ્યો. આથી તો ભારીથી હેરો તો વાર લાગત પણ થાત તો હરખું માને નહીં આવી રીતે કર્યું. પછી પોતે આખે આજ નહીં અને આજ આજ ને આજ પાછા ભરાણા. હરખો સડાવેલો હોય ને એ હેઠો પાડી નાખે એવી રીતે હાકે. પાછા વાહુથી લેતા જાય કે પછી ભલે. હા જો હા કર લો ચડાવ્યો. પછી આપણું માલનું ટાણું થઈ ગયું હતું એટલે આપણે મૂક્યા. પછી ભાણા વિસરા, વાહિંદા કર્યા, માલ પાયા, એને દોયા, ડૂસો નાખ્યો, ખાણ દીધું, બધું કામ કર્યું. આ ગયા હે દૂધ ભરવા અમારું અને ભાઈનું ભાઈ વાણવારી ગયા એટલે ખબર નહીં હું કરો ગયો એ તો ખબર નહીં, પણ દૂધ એનું ભરવાનું હે તો બે ભાઈઓનું દૂધ ભરવા ગયા હે. અને પછી આવે પછી બીજું ઓર્ડર કાંઈ કામ નથી. માલને ડૂસો તો મેં નાખી દીધો હે. હજી દી તો થોડો ઘણો હે, બહુ જાજો નથી પણ થોડોક દી રહ્યો હે. હવે આપણે પછી સુલાનું કરશું, જરીક પોરો ખાઈ લઈ, બધું હફટાફટ કર્યું હોય જ એટલે અમને આપણે આજના બ્લોગનો એન્ડ જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.